નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલા ઉંઝામાં બિરાજમાન પાર્વતી સ્વરૂપ માં ઉમિયાની અદ્ભુત યાત્રા વિશે જાણીશું. માં ઉમિયા, જે આજે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દેશ વિદેશમાં પૂજાય છે. તો ચાલો માં ઉમિયા એટલે કે માં ઉમિયા હિમાલયની ઊંઝા કઈ રીતે આવ્યા તે વિશે વિગતવાર જાણીએ. પ્રાચીન કાળમાં સિદ્ધપુરમાં આવેલી સરસ્વતી નદીના કિનારે ઋષિમુનિઓના આશ્રમ આવેલા હતા. આ ઋષિમુનિઓ દ્વારા દેવી દેવતાઓના યજ્ઞો અને હવન કરવામાં આવતા હતા. જોકે તે સમયે દાનવોનો ત્રાસ એટલો વધી ગયો હતો કે તેઓ હવનમાં અડચણ ઊભી કરતા, ઋષિમુનિઓને હેરાન કરતા અને તેમનો સંહાર કરતા. આવો નરસંહાર જોઈને ભગવાન શિવ અને માતા પાર્વતી પૃથ્વી પર દાનવોનો નાશ કરવા આવે છે. ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને સરસ્વતી નદીના કિનારે બેસાડે છે. અહીં માતા ઉમાએ નદીની રેતીમાંથી બાવન પૂતળા બનાવ્યા. ભગવાન શંકરે આ પર પૂતળાને જીવનદાન આપ્યું અને તેમને જીવતા કર્યા. આ જીવિત કરાયેલા માનવોને પટેલ શાખ જે પણ જ્ઞાતિઓમાં વહેંચાયેલા છે. ત્યારથી જ પટેલ સમાજની કુળદેવી તરીકે માં ઉમિયાને પૂજવામાં આવે છે. ઉમિયાપુરી તરીકે ઓળખાતા ઊંઝામાં આવેલું ઉમિયા માતાનું મંદિર કડવા પાટીદાર સમાજનું એક અત્યંત મહત્વપૂર્ણ ધાર્મિક અને સાંસ્કૃતિક કેન્દ્ર છે. માન્યતાઓ અનુસાર ભગવાન શિવજીએ પોતાના હસ્તે દેવી ઉમિયાની સ્થાપના કરી હતી અને ત્યારથી એ સ્થાન ઉમિયાપુરી કહેવાયું. સમય જતાં આ નામ ઊંઝા બની ગયું. આ મંદિરના નિર્માણ અને પુનર્નિર્માણનો ઇતિહાસ ઘણો લાંબો છે. ઈસવીસન પૂર્વે એકસો છપ્પનમાં રાજા વ્રજપાલસિંહજીએ ઉમિયા માતાજીનું આરંભિક મંદિર બનાવ્યું હતું. વિવિધ સમયગાળામાં મંદિરનું અનેકવાર નિર્માણ અને પુનર્નિર્માણ થયું. વિક્રમ સંવત અગિયારસો ચોવીસમાં ધગડાગામીએ મંદિરનું શિખર પૂર્ણ કર્યું હતું, જ્યારે તેરસો છપ્પનમાં અલાઉદ્દીન ખિલજીએ આ મંદિરનો ધ્વંસ કર્યો હતો. આધુનિક મંદિરનું નિર્માણ અઢારસો તોતેરથી શરૂ થઈ અઢારસો સિત્યાસીમાં પૂર્ણ થયું. આ ભવ્ય કાર્યમાં સ્થાનિક દાતાઓ, ગાયકવાડ સરકાર અને પાટડી દરવાજાનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો હતો. ત્યારબાદ ઓગણીસો એકત્રીસમાં ટ્રસ્ટની રચના થઈ અને બે હજાર નવમાં રજત જયંતિ વખતે મંદિરનું ભવ્ય નવનિર્માણ થયું.
આધુનિક યુગમાં મા ઉમિયાનું મહત્વ. આજના સમયમાં ઉમિયા માતાનું મંદિર માત્ર એક ધાર્મિક સ્થાન જ નહીં, પરંતુ તે સમગ્ર પાટીદાર સમાજની ઓળખ મનાય છે. નવરાત્રિ દરમિયાન લાખો ભક્તો અહીં મા ઉમિયાના દર્શનાર્થે ઉમટી પડે છે. મંદિર દ્વારા સમાજ સેવા, ભોજનશાળા અને રહેવા જેવી અનેક સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. એટલું જ નહીં, વિદેશોમાં પણ ઉમિયા માતાના મંદિરોની સ્થાપના થઈ રહી છે, જે દર્શાવે છે કે મા ઉમિયાની શ્રદ્ધા દેશની સરહદોને પાર કરીને ફેલાઈ રહી છે. તો દર્શક મિત્રો, આ હતી મા ઉમિયાની હિમાલયથી ઊંઝા સુધીની અદ્ભુત કથા. આશા રાખીએ છીએ કે તમને આ માહિતી ગમી હશે. જો તમને આવા જ વધુ ધાર્મિક સ્થળો વિશે જાણવું હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવશો.